નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ જીરાની આવક વિશેની વાત કરીએ તો નવસો ગુણી પ્લસની આવક નોંધાણી છે મિત્રો, અને હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ આપણે તો આજે સો રૂપિયા બજાર નીચું ખુલ્લું છે મિત્રો, સો રૂપિયા બજાર ઢીલું છે આજે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે.
એકાવનસો ને એક માં કરણ કરો, એકાવનસો એક કરણ.
એકાવનસો ને એક રૂપિયાનો ભાવ થયો. પાંચ હજાર એકસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો. માલ નંબર વન માલ છે, સુપર માલ છે.
સુડતાલીસ પચાસ, હાલ હે કોઈ પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સુડતાલીસ, નેવું, અડતાલીસ, દસ, અડતાલીસ, દસ બીજાના ત્રીસ, અડતાલીસ, વીસ, ત્રીસ, અડતાલીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, અડતાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, અડતાલીસ, સિત્તેર, એસી, અડતાલીસ, એસી, હે નેવું, ઓગણપચાસ, ઓગણપચાસ, અડતાલીસ, ઓગણપચાસ, દસ, વીસ, ઓગણપચાસ, વીસ, ત્રીસ, ચાલીસ, ઓગણપચાસ, પચાસ, હાલો સુપર માલ છે. ઓગણપચાસ, પચાસ, ઓગણપચાસ, એકતાલીસ માં મધુવન.
ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયાનું વેચાણું છે. સેમી સુપર માલ છે. ચાર હજાર
પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર, પાંચ હજાર પચાસ, સાઠ, પાંચ સાઠ, સિત્તેર, પાંચ ને સિત્તેર, એસી, પાંચ એસી, નેવું, એકાવનસો દસ, એકાવન દસ, એકાવનસો ને એ ના પાડે મારે કેમ? એકાવનસો દસ, વીસ, એકાવન વીસ, એકાવનસો ને વીસ રૂપિયા મન છે આપણું. એકાવન અગિયાર માં હે એ ના પાડે છે તો એકાવન અગિયાર માં
પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે. પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયામાં સુપર માલ છે. પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે.
પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર ને એકસઠ રૂપિયામાં નો કાકા કોઈ બોલે. લ્યો પાંચ સિત્તેર, પાંચ હજાર એકસઠ માં ભોલા લખો.
પાંચ હજાર ને માથે એકસઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. પાંચ હજાર ને એકસઠ રૂપિયામાં વેચાણું છે. જીરું છે મિત્રો, નંબર વન.
ચાલીસ, પાંચ ચાલીસ, પચાસ, પાંચ પચાસ, સાઠ, પાંચ હજાર ને સાઠ, હાલ પાંચ સાઠ, પાંચ હજાર એકાવન ભોલા કરો, પાંચ હજાર એકાવન ભોલા.
પાંચ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. પાંચ હજાર રૂપિયાનો એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે. પાંચ હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
પચાસ, પિચોતેર, છેતાલીસ, પચીસ, છેતાલીસ, પચીસ, છેતાલીસ, પચીસ, છેતાલીસ એક તૈયાર કરો, છેતાલીસ એક તૈયાર
છેતાલીસો ને એક રૂપિયામાં વેચાણું છે. બે નંબર માલ છે. છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના.
નાખી દઉં. છેતાલીસ એક એક, પિસ્તાલીસ પચાસ, પિસ્તાલીસ પચાસ ડીઆર લખો, પિસ્તાલીસ પચાસ ડીઆર.
પિસ્તાલીસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે. પિસ્તાલીસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે.
કાલના મોડું કહેતા ને.